નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતો માટે નવું પેકેજ જાહેર. ખેડૂતોને આ યોજનામાં પૈસા ડબલ મળશે. વાવાઝોડા અંગે સૌથી મોટા સમાચાર. 3 લાખ રૂપિયા સુધીની લોનમાફ કરવામાં આવશે. કોઈ પણને છોડવામાં નહીં આવે, મોદી સાહેબે કહી દીધું છે. ખેડૂતો માટે બીજું રાહત પેકેજ જાહેર થયું છે. ગુજરાત ઉપર હાઈ એલર્ટનો ખતરો, લોન માફી આવતા વર્ષ સુધીમાં થશે. પાન કાર્ડના નવા નિયમો લાગુ. આવા મેસેજ આવે તો સાવધાન થઈ જજો. ભારતીય રિઝર્વ બેંકનો મોટો ખુલાસો. 2000 રૂપિયાના હપ્તાને લઈને સરકારની મોટી જાહેરાત. દર મહિને 300 યુનિટ મફત વીજળી મળશે. વાવાઝોડું ભૂકા કાઢશે. આગામી 7 દિવસ અતિભારે. દેવામાફી અંગે પરેશ ગોસ્વામીના સૌથી મોટો નિર્ણય. ખેડૂતોને હેક્ટર દીઠ 27,500 રૂપિયાની સહાય. ખેડૂત આંદોલનમાં મોટો ફેરફાર. કરોડો ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોના ઉગ્ર વિરોધ અને નવા જૂની થવા જઈ રહી છે. ગરીબ દીકરીઓને 50,000 રૂપિયાની ભેટ મળશે. Pm kisan યોજનાના 21મા હપ્તાની તારીખ આવી ગઈ છે. સૌથી મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. નવું વાવાઝોડું છે આવી રહ્યું છે, બધા તૈયાર રહેજો. અને મિત્રો સાથે સાથે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા સાથે Pm kisan યોજનાની અંદર નવા ફેરફાર, તેલના ભાવની અંદર તોતિંગ વધારો, પેટ્રોલ ડીઝલના ભાવની અંદર મોટો વધારો અને સૌથી મોટા આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા સમાચાર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે નવું પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે, એક તો મિત્રો 10,000 કરોડ રૂપિયાનું પેકેજ હતું. બીજું પેકેજ જે જાહેર કરવામાં આવી રહ્યું છે ખાસ કરીને કૃષિ રાહત પેકેજ જ છે, પરંતુ એ મિત્રો 947 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર થયેલા ભારે વરસાદના કારણે વ્યાપક પાક નુકસાનના પગલે ખેડૂતોને આર્થિક ટેકો આપવા માટે 9 તારીખના રોજ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી હતી. અને આ પેકેજનો લાભ મુખ્યત્વે જૂનાગઢ, પંચમહાલ, વાવ, થરાદ, આ સાથે સાથે કચ્છ આવા 5 જિલ્લાઓના ખેડૂતોને જ લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો એક તો મિત્રો રાજ્ય સરકાર દ્વારા Pm kisan યોજના અંતર્ગત લાભ આપવામાં આવતો હતો, એની અંદર વધારો કર્યો છે. બીજી યોજનાની અંદર વાત કરવામાં આવે તો મિત્રો કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. અને ત્રીજી વાત કરીએ તો મિત્રો નવું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કુલ મળી અને 3 સહાયતા છે એ ખેડૂતોને મળવા જઈ રહી છે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે છે અત્યારે રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લીધો છે. અત્યારે મિત્રો આજે 947 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાં 5 જિલ્લાઓના જે ખેડૂતો છે એમને મુખ્યત્વે 33% કે તેથી વધારે જો નુકસાન થયું હોય એમને પેકેજ હેઠળ છે એ બહુ વર્ષાયુ બાગાયતી પાકો માટે મહત્તમ 27,500 રૂપિયાની સહાયતા મળવાપાત્ર રહેશે. અને એમાં પણ 2 હેક્ટરની મર્યાદા રાખવામાં આવી છે. અને આ ઉપરાંત મિત્રો વાવ, થરાદ અને પાટણ આ બે એવા વિસ્તારો છે કે જેમાં જમીન સુધારણા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે એક્સ્ટ્રા આપવામાં આવશે, એટલે કે વધારાના આપવામાં આવશે. એટલે કુલ મળીને જોવા જઈએ તો આ 5 રાજ્યમાંથી 3 એવા 5 જિલ્લાઓમાંથી 3 એવા વિસ્તારો છે કે તેની અંદર મિત્રો 47,500 રૂપિયા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે આ યોજનાની અંદર પૈસા ડબલ થાય છે. જો તમારે પણ પૈસા ડબલ કરવા હોય તો આ યોજના વિશે જાણી લેજો. સરકારી યોજના છે, જેથી કરી તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. અત્યારના જે સમાચાર સામે આવી રહ્યા છે, તમે એવી સ્કીમ વિશે અથવા તો એવી યોજના વિશે જાણવા માંગો છો કે જેની અંદર પૈસા ડબલ થાય છે અને એમાં 100% સુધીની સુરક્ષા હોય, તો આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમે જે પોસ્ટ ઓફિસની યોજના છે એ તમારા માટે બેસ્ટ વિકલ્પ રહેશે, શ્રેષ્ઠ વિકલ્પ રહેશે. કારણ કે તમે પોસ્ટ ઓફિસની એક યોજનાની અંદર વિકલ્પ તરીકે શ્રેષ્ઠ વિકલ્પ એ માટે કહેવામાં આવી રહ્યો છે કે તમે સિક્યોર માટે એટલે કે સુરક્ષા અને સલામતી માટે જો તમે પૈસાનું રોકાણ કરવા માંગો છો તો પોસ્ટ ઓફિસમાં જઈ અને રોકાણ કરી દો, જેના કારણે મિત્રો તમે ફક્ત ને માત્ર 1000 રૂપિયાના રોકાણથી જ છે એ યોજનામાં ભાગ લઈ શકશો અને તમારું મૂડી રોકાણ સંપૂર્ણ રીતે સુરક્ષિત રહેશે. ખાસ કરીને તમે જો પૈસા ડબલ કરવા માંગતા હોય તો પોસ્ટ ઓફિસની અંદર જઈ અને નવી યોજના વિશે જાણકારી મેળવી લ્યો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વાવાઝોડાના ખતરા અંગે છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી નવા જૂની છે એ સામે આવી છે, કારણ કે અંબાલાલ પટેલે વધુમાં એ પણ કહ્યું છે કે એક અઠવાડિયા સુધી વાતાવરણની અંદર એટલે કે ખાસ કરી તાપમાનની અંદર 1થી 2 ડિગ્રીનો ઘટાડો થશે, ઠંડીનો અનુભવ થશે. આ સાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર શરૂ થવા જઈ રહ્યો છે અને 8 નવેમ્બરથી જે બંગાળની ખાડીની અંદર ઉપસાગરની અંદર ચક્રવાતની શક્યતા હતી એ આજે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર પણ અસર જોવા મળી રહી છે, જેમાં ગુજરાત રાજ્યનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. વાતાવરણની અંદર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે અને હવે 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે, પરંતુ નવેમ્બર મહિનાની અંદર 18થી લઈને 25 તારીખ સુધી વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા જોવા મળી રહી છે. આ સાથે મિત્રો 11 જાન્યુઆરીથી પણ ગુજરાત રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે રહેશે, એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સૌથી મોટું આંદોલન 3 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવે એ બાબતનું આંદોલન શરૂ થઈ ગયું છે. આજે એનો મિત્રો ચોથો દિવસ છે. રાજ્યના ખેડૂતોની ગંભીર આર્થિક સ્થિતિ અને પડતર માંગણીઓ સંદર્ભે પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સીધું અલ્ટિમેટ આપ્યું છે. સતત એક દાયકાથી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોને કારણે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા આર્થિક રીતે નબળા પડેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. તાત્કાલિક 3 માંગણીઓ કરવામાં આવી રહી છે અને આ પ્રકારનું અલ્ટિમેટ પણ આપવામાં આવ્યું છે. એના વિશે તમને જણાવી દઈએ કે પહેલી માંગણી છે કે 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન જે છે બેંકમાંથી ખેડૂતોએ લીધી છે એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને જે પણ ખેડૂત મિત્રોએ પાક ધિરાણ લોન નથી લીધી એવા ખેડૂતોના બેંક ખાતામાં આ રકમ ટ્રાન્સફર કરવામાં આવે. બીજી જે મુદ્દાની વાત કરવામાં આવી હતી એ છે કે મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ પાક વીમો 2019માં લીધો હતો અથવા તો જેમનો પાક વીમો પાક્યો હતો એમના રકમના પૈસા, પાક વીમાના પૈસા છે એ ખેડૂતોને હજુ સુધી મળ્યા નથી. અને હાઈકોર્ટે તો એવો હુકમ કરી દીધો છે, પરંતુ સરકાર તરફથી છે એ પૈસા હજી પણ ખેડૂતોના બેંક એકાઉન્ટ સુધી પહોંચ્યા નથી. તો એ પાક વીમાના પૈસા છે એ વહેલી તકે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં નાખવામાં આવે એ બીજી મુદ્દાની વાત છે. અને ત્રીજી મુદ્દાની વાત કરવામાં આવે તો મિત્રો, આ જે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે એમાં ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે ટેકાના ભાવે જે 200 મણની મગફળી ખેડૂતો પાસેથી લેવી જોઈએ એમાં 125 મણ લેવામાં આવે છે, તો એ 200 મણ સુધી કરી આપવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, થોડા દિવસો પહેલાં દિલ્હીની અંદર બોમ્બ વિસ્ફોટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલી પ્રતિક્રિયા સામે આવી હતી. તમને જણાવી દઈએ તો ભૂટાનમાં એક કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન મોદીએ જણાવ્યું હતું કે હુમલાના ગુનેગારોને છોડવામાં આવશે નહીં, ખાસ કરીને એક પણ આરોપીને છોડવામાં નહીં આવે. અત્યારે મિત્રો, દિલ્હી સાથે સાથે ઘણા બધા એવા રાજ્યો છે કે એમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે કે જેમને અત્યારે હાઈ એલર્ટ મોડ ઉપર છે એ મૂકવામાં આવી રહેલું છે. એટલે કે આજે આ આતંકી હુમલો ગણીએ કે પછી બોમ્બ વિસ્ફોટના ઘણા બધા વિસ્તારોની અંદર છે એ હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને એના કારણે અત્યારે છે એ ઘણા બધા રાજ્યોની અંદર છે એ ટાઈટ સિક્યુરિટી પણ કરી આપવામાં આવેલી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે બીજું રાહત પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે એમાં ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે ફોર્મ ભરવાના શરૂ નથી થયા. તો તમને જણાવી દઈએ તો મિત્રો, હા, હજી પણ રાજ્ય સરકાર તરફથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એના ફોર્મ છે એ ભરવાના શરૂ નથી થયા. જે ખેડૂત મિત્રોને લાભ લેવાનો છે, ફોર્મ ભરવાના છે કે પછી જેમનું પાક નુકસાન થયું છે એવા ખેડૂત મિત્રો કમેન્ટ કરી અને જણાવી રહ્યા છે કે સરકાર તરફથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, સહાય પેકેજ ખાસ કરીને, તો એના ફોર્મ ક્યારથી ભરવાના શરૂ થશે? તો મિત્રો, અલગ અલગ જિલ્લાઓની અંદર છે અલગ અલગ તારીખ આપવામાં આવશે. તો જ્યારે પણ તમારા જિલ્લાની અંદર અથવા તો તમે જે વિસ્તારની અંદર રહો છો તે વિસ્તારની અંદર ખેડૂતો માટે પાક નુકસાન સહાય અંતર્ગતના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે, તો એની તારીખ જ્યારે આવશે તો અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સૌપ્રથમ એની માહિતી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત ઉપર અત્યારે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, ખતરો છે એ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ધડાકા બાદ ગુજરાતના તમામ શહેરોમાં એલર્ટ, જેમાં ખાસ કરી સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના જે ધાર્મિક સ્થળો છે, પર્યટક સ્થળો છે, એ સ્થળોને અત્યારે હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. અને આ સાથે મિત્રો, ચાપતા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉછળ અને સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસે પણ પોલીસ છે એ તૈનાત કરી દેવામાં આવી છે. અને દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ રાજ્યમાં જાહેર સ્થળો સહિત અંબાજી, સોમનાથ અને દ્વારકા સહિતના જે ઘણા બધા એવા વિસ્તારો છે, પર્યટક સ્થળો છે, ધાર્મિક સ્થળો છે કે જ્યાં ભીડભાડવાળા વિસ્તારો છે, એ વિસ્તારોને અત્યારે હાઈ એલર્ટ ઉપર મૂકી આપવામાં આવ્યા છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી માટે આવતા વર્ષ સુધીની રાહ જોવી પડશે, એટલે કે હજી પણ એક વર્ષની રાહ જોવી પડશે. કયા ખેડૂત મિત્રોને આ એક વર્ષની રાહ જોવી પડશે તમને જણાવી દઈએ તો મહારાષ્ટ્ર સરકાર તરફથી જે છે એ ખેડૂતોની લોન એટલે કે જે પાક ધિરાણની લોન છે એ જૂન 2026 સુધીમાં માફ થવા જઈ રહી છે એવી એક વાત કરવામાં આવી હતી. નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે રવિવારે જાહેરાત કરી હતી કે લોન માફી માટેના ફંડની ફાળવણી આગામી વર્ષના નાણાકીય બજેટમાં કરવામાં આવશે. એટલે ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફી નિર્ણય 30 જૂન 2026 પહેલાં લેવામાં આવશે એ ફાઇનલ થઈ ગયું છે. અને આ વર્ષના ચોમાસાએ સતત 6 મહિના સુધી મહારાષ્ટ્રને ધમરોળ્યું હતું એમ જણાવતા અજીત પવારે કહ્યું છે કે એને કારણે જે પાક નુકસાન થયું છે, ભારે નુકસાન થયું છે, એમાં પહોંચી વળવા રાજ્ય સરકાર અત્યાર સુધી 40,000 કરોડ રૂપિયા ખર્ચ્યા છે. અને એ સિવાય મિત્રો, મહારાષ્ટ્રની અંદર નવું બજેટ જે જાહેર થશે એમાં મહારાષ્ટ્રના જે ખેડૂતો માટે પાક ધિરાણ લોનની જે જાહેરાત કરવામાં આવી છે માફ કરવાની, એ માફ પણ થઈ જશે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર જો આ રીતના સરકાર ભાજપની છે તો ત્યાં પણ આ રીતના ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવતો હોય તો ગુજરાત રાજ્યની અંદર પણ છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપની સરકાર છે તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે પણ આવો નિર્ણય લેવામાં આવવો જોઈએ કે નહીં, એના વિશે તમારું જે પણ કહેવું હોય એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડના નવા નિયમ લાગુ થવા જઈ રહ્યા છે. તમે પાન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો, કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરી રહ્યા છો, ખાસ કરીને હવે તમે ટ્રેસ કરી શકશો, એટલે કે ચેક કરી શકશો. આજના ડિજિટલ યુગમાં પાન કાર્ડ ફક્ત ટેક્સ ભરવા કે બેંક ખાતું ખોલાવવા માટે જરૂરી નથી, એ તમારી ઓળખ સાથે જોડાયેલ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, એટલે કે ડોક્યુમેન્ટ બની ગયું છે. લોન, ક્રેડિટ કાર્ડ અથવા તો રોકાણ જેવા કોઈ પણ નાણાકીય વ્યવહાર માટે પાન કાર્ડ છે એ ખૂબ જ જરૂરી ગણવામાં આવી રહ્યું છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા પાન કાર્ડનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થઈ રહ્યો છે? તમને એ પણ ખ્યાલ નહીં હોય કે તમે પાન કાર્ડને છે કઈ કઈ જગ્યાએ અપડેટ કરાવ્યું છે, કઈ કઈ જગ્યાએ તમારો પાન કાર્ડ નંબર દાખલ કર્યો છે, તમને ખ્યાલ નહીં હોય તો એ તમારે ચેક કરવું હોય તો તમે ઓનલાઈન ચેક કરી શકો છો. જો મિત્રો તમારે ઓનલાઈન ચેક કરતાં શીખવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર જ્યારે પણ આપણે એ અંગેના સમાચાર મેળવીએ કે જેની અંદર પાન કાર્ડનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થયો છે એ આપણે ઓનલાઈન ચેક કરી શકશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારા મોબાઈલ ઉપર વોટ્સઅપમાં કે પછી ફેસબુકમાં કે પછી તમારા ફોન નંબર ઉપર આવો મેસેજ આવે તો ખાસ કરી સાવધાન થઈ જજો, નહીં તો તમે છે એ ફ્રોડના કેસમાં સામેલ થઈ જશો. ઓનલાઈન શોપિંગની વધતી લોકપ્રિયતા સાથે સાયબર ફ્રોડ થાય છે. મીશો લૂટ ગિફ્ટ નામે એક નકલી વોટ્સઅપ લિંક ફરી શરૂ કરવામાં આવી રહી છે, જે ગ્રાહકોને નિશાન બનાવે છે. પશ્ચિમ કચ્છ એસપીએ ચેતવણી આપી છે કે આ લિંક ઉપર ક્લિક કરવાથી વિગત છે એ બેંકની વિગત શેર થઈ જશે અને તમારી બેંકની વિગત જ્યારે જેને બીજા લોકો પાસે શેર થઈ જાય એટલે તમારા બેંકમાંથી પૈસા છે એ પણ ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. જેમાંથી મીશોએ પણ સ્પષ્ટતા કરી છે કે તેઓ કોઈ પણ લકી ડ્રો ચલાવતા નથી અને ક્યારેય ઓટીપી કે સીવીવી માંગતા નથી. તો ખાસ કરી તમારા વોટ્સઅપની અંદર આવો મેસેજ આવે અથવા તો તમારી પાસે જે બેંક અંતર્ગતના મેસેજ આવે, ખોટા મેસેજ આવે, ફ્રોડ મેસેજ આવે તો તમે સાવધાન થઈ જજો અને સૌપ્રથમ તમે છે સાયબર ફ્રોડની અંદર તમારી કમ્પ્લેન દર્જ કરાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈનો મોટો ખુલાસો સામે આવ્યો છે, જેમાં ભારતીય રિઝર્વ બેન્કે તાજેતરના આંકડાઓ છે એ મુજબ વિદેશી હુંડિયામણની અનામત ઘટી અને 61 લાખ કરોડ રૂપિયાએ પાર પહોંચી ગઈ છે. આર્થિક વૈશ્વિક સંકટ વધતા કવેરા અને આંતરરાષ્ટ્રીય યુદ્ધોની અસરથી ભારતીય રૂપિયો છે ડોલર સામે 88.67 સુધી નબળો થયો છે. નિષ્ણાંતોના મતે આ ઘટાડો આયાત નિકાસના ખર્ચમાં વધારો લાવી શકે છે અને વેપારી સંતુલન તથા મોંઘવારી ઉપર નકારાત્મક અસર પેદા કરી શકે છે. તો હવે મિત્રો, શું તમને લાગે છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે? ટૂંક જ સમયની અંદર આ અંગે છે આપણને સમાચાર પ્રાપ્ત થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2000 રૂપિયાના હપ્તાને લઈને સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યારે ભારત દેશના કુલ મળી અને 9 કરોડ જેટલા ખેડૂતોએ ફોર્મ ભરેલું છે. હવે આ 9 કરોડ કે તેથી વધારે જે કરોડો ખેડૂતોએ ફોર્મ ભરેલા છે તો એમના બેંક એકાઉન્ટમાં આ 20મા હપ્તાની રકમ છે એ મળી ગઈ છે. એટલે કે ઓગસ્ટ 2025ની અંદર 20મો હપ્તો મળ્યો છે. ત્યાર પછી ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે દિવાળીની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 21મા હપ્તાની રકમ છે એ મળશે, પરંતુ 21મો હપ્તો ત્યારે પણ નથી મળ્યો અને હવે ખેડૂતો એવી કમેન્ટ કરી રહ્યા છે કે 2000 રૂપિયાનો 21મો હપ્તો ક્યારે મળશે? તો અત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા આધારિત જે માહિતી કે સમાચાર મળી રહ્યા છે તેની અંદર એવા સમાચાર મળી રહ્યા છે કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાના 21મા હપ્તા છે એની રકમ ખેડૂતોના બેંક ખાતામાં નવેમ્બર મહિનાની 30 તારીખ સુધીમાં જમા થઈ શકે છે અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર જમા થશે, અથવા તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ રકમ છે એ ટૂંક જ સમયની અંદર જાહેર થાય અથવા તો જમા થાય એ પહેલાં છે સરકાર તરફથી ઓફિશિયલી આપણને માહિતી છે આપવામાં આવશે. અત્યારે મિત્રો, ઓફિશિયલી માહિતી સરકાર તરફથી મળી નથી, જે સોશિયલ મીડિયા આધારિત સમાચાર કે માહિતી મળી રહી છે એ આપણને જણાવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 300 યુનિટ જેટલી વીજળી છે તમને મફત મળશે. તમે પણ આ રીતના 300 યુનિટ સુધી મફત વીજળીનો લાભ લેવા માંગતા હોય, ખાસ કરીને આજકાલના વીજળીના વધતા જતા બિલને સતત ધ્યાનમાં રાખી અને સામાન્ય દરો અને સામાન્ય ઘરોમાં પરિવાર માટે મોટો બોજ સાબિત થઈ રહ્યો છે. આ સમસ્યાનો લાંબા ગાળાનો ઉપાય છે પીએમ સૂર્યઘર યોજના. પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવી અને યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ યોજનાની અંદર, એટલે કે ખાસ કરીને પીએમ સૂર્યઘર યોજનાની અંદર લાંબા સમયથી જો તમે લાભ લઈ રહ્યા છો તો જેના માધ્યમથી સરકાર ઘર આંગણે સોલાર પેનલ લગાવવાની સબસિડી આપે છે. આ યોજનાનો મુખ્ય હેતુ છે કે લોકો પોતાના ઘરમાંથી વીજળીનું ઉત્પાદન કરી શકે અને બિલના નોંધપાત્ર બચત મેળવી શકે. 3 કિલોવોટ સોલર સિસ્ટમથી 300 યુનિટ વીજળીનું ઉત્પાદન થાય છે, તો તમે પણ આ રીતના છે એ લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાવાઝોડું છે એ ભૂકા કાઢશે. આગામી 7 દિવસ છે એ ગુજરાત ઉપર પણ ભારે છે અને ખાસ કરીને બીજા અન્ય રાજ્યો કે જે બંગાળની ખાડીની નજીક છે એવા રાજ્યો પોંડુચેરી છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, આંધ્રપ્રદેશ છે અને તમિલ છે, તેમજ મિત્રો ચેન્નઈ અને ઘણા બધા એવા વિસ્તારો છે કે તેને અત્યારે એલર્ટ મોડ ઉપર આપવામાં આવ્યું છે, એટલે કે એલર્ટ રાખવામાં આવી રહ્યું છે. હવે એના વિશેની તમને માહિતી જણાવી દઈએ તો અત્યારે જે વાવાઝોડાના સમાચાર મળી રહ્યા છે, ફિલિપાઇન્સની અંદર જે છે એ હોંગટુઇંગ અને જે છે એ ખાસ કરીને કાળભેદી વાવાઝોડું છે એ ટકરાઈ ગયું છે અને આ વાવાઝોડાના કારણે ફિલિપાઇન્સની અંદર ભારે તબાહી મચાઈ હતી. હવે ફિલિપાઇન્સની અંદર જો મિત્રો આ હોંગકોંગ અને કાળ ભેગી વાવાઝોડાની જે તબાહી મચી હતી, જેના કારણે ત્યાંના વિસ્તારોની અંદર ઘણા બધા મોટા પાયે નુકસાન થયું હતું. તો એ વાવાઝોડું હવે મ્યાનમાર, થાઈલેન્ડ અને વિયેતનામ તરફ આગળ વધી અને બંગાળની ખાડી તરફ આગળ આવી રહ્યું છે. જો બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું આવશે તો બંગાળની ખાડીની અંદર નજીકના જે વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે એ ખતરો સાબિત થઈ શકે છે. તો આવા વાવાઝોડા અંતર્ગત છે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ અવારનવાર છે એ માહિતીઓ આપવામાં આવી છે. અત્યાર સુધીમાં એમના દ્વારા જેટલી પણ માહિતીઓ આપવામાં આવી છે, જેટલી પણ આગાહીઓ આપવામાં આવી છે, દરેક આગાહીઓ સાચી પડી છે અને હજી પણ નવી આગાહીઓ છે એ સામે આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દેવામાફ હોય કે લોન માફ હોય, ખેડૂતોને છે એ અત્યારે પાક ધિરાણ લોન માફ થાય તો પણ ચાલશે. જેમાં મિત્રો દેવામાફી અંગે સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ તો ગુજરાતમાં હાલ ખેડૂતો દેવામાફ અંગેના મુદ્દા ઉપર ચર્ચિત થઈ રહ્યા છે. મોટા પાયે છે એ રાજકારણ ગરમાયું છે. જેમાં મિત્રો હવે પોતાના હક અને ખેડૂતોની જે જાગી રહ્યા છે તેમાં સરકાર પાસે માંગણીઓ કરવામાં આવી રહી છે. હવે ખેડૂતો પાસેથી છે એ જે દેવામાફી અંગેના સમાચાર સામે આવી રહ્યા હતા એમાં તમને જણાવી દઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે ખેડૂતોનું જે દેવું માફ છે એ સંપૂર્ણપણે માફ થવું જોઈએ અથવા તો ખેડૂતોને છે એ રાહત મળવી જોઈએ. અત્યારે મિત્રો ટૂંક જ સમયની અંદર ખેડૂતોએ જે બેંકમાંથી મંડળીઓ લીધી છે, પાક ધિરાણ લોન લીધેલી છે, તો એને નવાજૂની કરવા માટેની પણ છે એ સમય મર્યાદા આવી ગઈ છે, એટલે કે એમની જે અવધિ છે એ આવી ગઈ છે.
તો હવે ખેડૂતોએ પોતાના પાકને પણ નુકસાન થયું છે. ખેડૂતોના પાકનો નુકસાન થવાની સાથે સાથે ખેડૂતો જે છે એ નફો કમાવાના હતા એ નફો હવે નુકસાનીમાં પરિવર્તિત થઈ ગયો છે. તો હવે એમની પણ એ માંગ છે કે જે પાક ધિરાણ મંડળીઓ છે, લોનમાફ છે, એવા તમામ સમાચારો છે એ હવે જાગૃત થવા જોઈએ અને દરેક ખેડૂતો મિત્રો સુધી પહોંચવા જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હેક્ટર દીઠ મિત્રો 27,500 રૂપિયાની રકમ મળશે અને સાથે સાથે 20,000 રૂપિયા બીજા પણ મળશે. તો ટોટલ કુલ મળી અને જોવા જઈએ તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હવે પૈસા છે એ મળવાનું જમા થઈ જશે, એટલે કે શરૂ થઈ જશે. ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જે છે એ પૈસા આવવાનું શરૂ થઈ ગયું છે. જે પાક વીમા યોજના છે એને પણ પૈસા જમા થશે અને 2024ની અંદર જે ખેડૂતોના પાક નુકસાન થયા હતા અને એ વખતે જે ખેડૂતોએ ફોર્મ ભરેલા હતા પૈસા માટે, તો એવા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ દિવાળીથી જ એ પૈસા આવવાનું ટ્રાન્સફર થવાનું શરૂ થઈ ગયું છે. તો તમે પણ તમારા ખેતર માટે પાક નુકસાનીના જે ફોર્મ ભરેલા છે તો એ પૈસા તમારા બેંક એકાઉન્ટમાં જમા થયા છે કે નહીં, નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી ગયા છે. સોના ચાંદીની કિંમતની અંદર અત્યારે મિત્રો સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા દસક દિવસથી સોના ચાંદીની કિંમતની અંદર લગભગ 10થી 15 હજાર રૂપિયા સુધીનો ઘટાડો થયો છે અને હજી પણ લગ્નની સિઝન આવતાની સાથે સોના ચાંદીની કિંમતની અંદર હજી મોટો ઘટાડો થતો જોવા મળશે. સૌથી મોટા એ સમાચાર આવી ગયા છે કે ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશન દ્વારા 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવની અંદર કિંમતમાં ઘટાડો થયો છે. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવની કિંમતમાં પણ ઘટાડો થયો છે અને 1 કિલો ચાંદીની કિંમતની અંદર લગભગ 12,000 રૂપિયા જેટલો ઘટાડો થયો છે. તો આમ કુલ મળી અને સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. લગ્ન સિઝન આવતાની સાથે હજી પણ મોટો ઘટાડો થશે અને ઘણા બધા ઘરેણાઓની અંદર અથવા તો જે ખર્ચાઓ છે એની અંદર હજી પણ તોતિંગ ઘટાડો થતો જોવા મળશે. તો આ બાબતે અત્યારે ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશનના પ્રમુખ દ્વારા પણ આ માહિતી છે આપવામાં આવી રહી છે. તો ટોટલ અત્યારે જે ગોલ્ડ રેન્જ અને સિલ્વર રેન્જની વાત કરવામાં આવે તો 1,10,000 જે છે એ.